મિત્રો, જે ટ્રેનો છેલ્લા ઘણા દિવસોથી બંધ હતી એ ટ્રેનો હવે ફરીથી દોડવા લાગી છે. જો તમે મહુવા, રાજુલા, સાવરકુંડલા, દામનગર, ઢસા, ધોળા, સિહોર, ભાવનગર, સુરેન્દ્રનગર, પાલીતાણા, બોટાદ અને લીલિયા રૂટના મુસાફરો છો તો આ વિડીયો આખો જરૂર જોજો. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું તમને એક ખૂબ જ મહત્ત્વની ખુશખબર આપવાનો છું. થોડા દિવસ પહેલાં ભાવનગર ટર્મિનસ સ્ટેશન યાર્ડમાં પીટ લાઇન નંબર 2ના રિપેરિંગ કામ માટે રેલવે દ્વારા બ્લોક લેવામાં આવ્યો હતો. આ બ્લોકના કારણે ઘણી પેસેન્જર ટ્રેનો રદ કરવામાં આવી હતી અને તેના કારણે મુસાફરોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પણ મિત્રો, હવે તમારા માટે એક મોટી રાહતના સમાચાર છે. ભાવનગર મંડળ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે પીટ લાઇનનું રિપેરિંગ કામ હવે પૂર્ણ થઈ ગયું છે અને જે ટ્રેનો રદ કરવામાં આવી હતી તે બધી ટ્રેનો હવે ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. હવે મુસાફરોને રોજની જેમ નિયમિત ટ્રેન સેવા મળશે. આ ટ્રેનો ખાસ કરીને આ સ્ટેશનો માટે ખૂબ જ મહત્ત્વની છે, જેમાં મહુવા, રાજુલા, સાવરકુંડલા, દામનગર, ઢસા, ધોળા, સિહોર, ભાવનગર, સુરેન્દ્રનગર, પાલીતાણા, બોટાદ અને લીલિયા. તો ચાલો મિત્રો, હવે ફરી શરૂ થયેલી ટ્રેનોની સંપૂર્ણ માહિતી જાણી લઈએ. જેમાં ટ્રેન નંબર 59228 અને 59233 ભાવનગરથી સુરેન્દ્રનગર અને પછી ભાવનગર આવતી પેસેન્જર ટ્રેન. બીજી ટ્રેન છે ટ્રેન નંબર 59267 અને 59268 ભાવનગરથી પાલીતાણા અને પછી ભાવનગર આવતી પેસેન્જર ટ્રેન. ત્રીજી ટ્રેન છે ટ્રેન નંબર 59269 અને 59270 ભાવનગરથી પાલીતાણા અને પછી ભાવનગર આવતી પેસેન્જર ટ્રેન. ત્યારબાદ ટ્રેન નંબર 59230 ભાવનગરથી બોટાદ પેસેન્જર ટ્રેન. ત્યારબાદ ટ્રેન નંબર 59229 બોટાદથી ભાવનગર પેસેન્જર ટ્રેન. ત્યારબાદ ટ્રેન નંબર 59204 અને 59271 ભાવનગરથી બોટાદ અને પાછી ભાવનગર આવતી પેસેન્જર ટ્રેન. ત્યારબાદ ખૂબ જ મહત્ત્વની 59235 ધોળાથી મહુવા પેસેન્જર ટ્રેન અને 59236 મહુવાથી ધોળા પેસેન્જર ટ્રેન. ત્યારબાદ અને ટ્રેન નંબર 09529 અને 09530 ધોળાથી ભાવનગર અને પાછી ધોળા આવતી ટીઓડી સ્પેશિયલ ટ્રેન. મિત્રો, આ બધી ટ્રેનો હવે પોતાના નિયમિત સમય મુજબ ફરીથી દોડશે. રેલવે વિભાગ દ્વારા મુસાફરોને વિનંતી કરવામાં આવી છે કે મુસાફરી કરતા પહેલાં પોતાની ટ્રેનની માહિતી નજીકના સ્ટેશન પરથી અથવા રેલવેની અધિકૃત વેબસાઇટ.
પરથી જરૂર ચકાસી લેવી. આ સમાચાર ખાસ કરીને વિદ્યાર્થી, નોકરિયાત લોકો અને રોજિંદા મુસાફરો માટે ખૂબ જ રાહતરૂપ છે. મિત્રો, તમારા ગામ કે સ્ટેશનની ટ્રેનો ફરી શરૂ થઈ છે કે નહીં એ માહિતી તમે કોમેન્ટમાં જરૂર લખજો. જો તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને આવી જ મહત્ત્વની રેલવેની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો, ફરી મળીએ નવા સમાચાર સાથે. જય હિન્દ, વંદે માતરમ.